રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. સવારના નવ વાગી ગયા છે. આસુ પાછું રેણું આવે છે સવારે વહેલું, તો વાંધો નહીં આવે, લગભગ નેદા હે અને હાથે તો આવી જ નહીં ક્યાંય. કાલનો વરસાદ ઘણો હે. સવારની હે લાઈટ નથી, ઝપકા માથેથી ડીમફુલ ડીમફુલ લાગે. જરાક ચેક કરી લઈએ આપણે. હે હા હા, ચેક કરી લઈએ. આમાં વાંધો હે, છેડા બદલાવા જેવું હે કે પછી આપણે પીસીમાં વાંધો હે? લગભગ તો વહી ગઈ લાગે ના, યેરી છે, ડીમ ડીમ થાય, ડમ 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 જેવું થાય છે. નથી, એમાંય નથી, એમાંય નથી. પીસીમાં વાંધો હે ભાઈ, કંઈક આવે કંઈક પાવર નથી આવતો. એટલે વાહન પીસીમાંથી ગમે ગયો કે જમ્પર ગયું હે તો અહીં થાય નહીં ને. હવે શું કામ કર્યું?
આ ક્યાં લયું?
એ તો ઓલી વાયુની મોટરમાં જાય. એ છે ના, એ છે ઘરનો. આમાં કંઈક ભૂલાઈ જાય, જાજે હામટા થઈ ગયા ને હલાટ. ભાગવારી વાળી નદવાનું ચાલુ કર્યું હતું બે દી પહેલા. કાલ તો ક્યાંય ગયો જ નતો, વરસાદ બહુ હતો એટલે. અવાજ જઈને દઈ હું તો નહીં દીધું કે પાછા આવતા રહે. હું સવારના પોરમાં જોઈએ બાપુ હે ને તુલસીનું ખામણું તો કદી લીધેલું હતું, આજ નેવરાજ આવી ગઈ બધું હે ને. હરાડે બધું હરખું કરી અને તુલસીજીનો રોપ હતો એ વાવી દીધો હે. પેલા આમાં હતો, હવે આ અપગ્રેડ કર્યું, આવું આવી ગયું મસ્ત મજાનું.
હાલો તો જાવું ને, ચા પીવો જોઈએ હજી ભાઈ, કામ ચા વગર ના હાલે.
ચા પીવાની. આ વગર ઘણી ના હાલે.
બાપુને ને ચા તો જોઈએ લગભગ આખા દીમાં લીટર સવા લીટર ચા બાપુ એકલા પી જાય, એવું બધું છે. તો કન્ટિન્યુ બનાવજો વિડીયોમાં. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક તો કરી જ દેજો. લાઈક બે દિવસ તમને કહું, લાઈક બહુ ઓછી આવે વ્યૂ પ્રમાણે. મિત્રો જો આ આવી છે ને ભાગવારી માંડવી, આમાં આપણે વિખડિયા મોરપગા મીંદડા તમે જે કયો એ આખ્યા હતા ને પાછું વખીડું આંકવું હતું, પણ આપણે ધોખે આંકવા ગયા એમાં આ રહી ગયું ને પછી આવી ગયો વરસાદ. એટલે જે વિખેડામાં અડધું ઉપડું અડધું ખડ્યું પાટલામાં એમને લીલકાય હે, અને ઝીણું ઝીણું આયરુમાં ઘણું હે, જો આમ લીલકાય દેખાય. એટલે આગળ વખીડું હજી એક બે દી ના હાલે હાલે આ વિખેડી આકલ એટલે ના હાલે, નકર હજી હાલે. આમાં ટાયર આવે એટલે આ લુંદો થઈ જાય એવા
કાલના દેખાડા ના આવે તો.
આકલ ન હોત મીંદડા તો રેડી હાલત. હવે સુકાવા દેવું જો બે ત્રણ દી. હાલો તો લઈ લઈ આયરું મંડાઈ રહી નેદવામાં. મિત્રો આમ હે ને શેઠ પાંચથી લીધું હતું, અહીં પૂગ્યો. હવે ને શું કરતું, કારણ કે આમાં હે ને કેટલું લેવું ને કેટલું મૂકી દેવું જોઈ લેવું. આયરું ઘરને એટલે વખીડો હાલી જાય ને પછી આમાં નદું હેલવું પડે, એટલે ખોટે ખોટો ટાઈમ વેસ્ટ થાય. ઝીણું ઝીણું ખડ હબાવનું હે અને એ બધું લેવા જાય તો પછી આ પાંચ દિવસ સુધી થાય ને વખીડ વાળી જાય એટલે આયરુમાં જે હોય એ જ લેવાનું થાય. હવે હું પારું ખડ ને હમણાં નેદી આની કોત નથી નેદવું. વાંચે એમ ચક્કર મારી પણ એમને એમ છે નહીં આખા પડામાં. હવે ઝીણું ઝીણું બહુ છે ટૂંકમાં, એ પાછું તૂટી જાય, ઉપડતી નથી, નકર હજી હાલો ઉપાડ લઈ. અહીંયા થોડાકમાં આયલા નતા એટલું હતું ને આમાં ઘાસનું હાલવું હેલવું પડે, ઉમાં લુંદા સોટે. હાલો આમાં મજા નહીં આવે. હે
તો એક ફાસલીમાં વાંધેલા હેઠા ને
તમે હે ને ખડવા થઈ ગયા, અમે જાય
આ મજા આવી છે એની. ઓલા ઓલા હેઠામાં.
મોટે ઉપાડ આવ્યા હતા નેદવા, મજા આવી નથી. હાલો ફટ ને આપણે પ્લાન બદલાવ નાખ્યો, નેદવાનું કરી નાખ્યું. હાવ હારો વાડીમાં આપણે દવાનો રાઉન્ડ લેવાનો છે, પંપમાં ચાર્જિંગ હશે ને તો, કારણ કે આમાં ઝીણું ઝીણું કરે એટલે બધું હોય ને ટાઈમ વેસ્ટ બહુ થાય, કંઈ પલ્લો કંઈ થાય નહીં. એના કરતાં એકાદ બે દી જારી જો રેડા ઝાપટા નહીં આવે ને તો તો કાલ અમે આમાં વખીડું હાલી જાય.
તો હેલવું પડે હાવ. હવે વાડી જાય દવાનો રાઉન્ડ કરી દે ચાલુ આપણે. હાલો મિત્રો, અડધી પૂણી કલાક નીકળી ગઈ બધી નળિયું હરાળે કરતા, કારણ કે ઓલે ફેર આપણે સાઠની જારી ત્રણ નૂડલું વાળી હતી અને આ વખતે આપણે બે નૂડલુંથી જ દવા છાંટવી, કારણ કે માંડવું થઈ ગયું મોટી. જરાક દવાનું ઓલું પાણીનું પ્રમાણ વધારે રાખવાનું, ઘાટી છાંટવી, નકર તેર ચૌદ પંપ થતા, હવે વીસ કે એકવીસ પંપ થશે. દવા આપણે આ જણાવી દઉં, ફૂગનાશકમાં છે એક્ઝોસ્ટોબિન અગિયાર ટકા, ટેબુકોનાઝોલ અઢાર અઢાર પોઈન્ટ ત્રણ ટકા ફૂગનાશક છે અંકુશનું. અને ફાલ માટેનું છે આ એક્સરે. એક્સરેનું હાવ પેલ ફેલે અનુભવ રૂપમાં પેલી ફેર ટ્રાય કરી, કેવું રિઝલ્ટ આવે ને આપણે સાત આઠ દિન ખબર પડી જાય. અને ખાલી પંપમાં બે એમએલ જ નાખવાનું. જો આપણે વીઘે ચાર પંપ કરવા હોય તો ખાલી એક જ એમએલ. અને અટાણે આપણે સાટી લગભગ અઢી પૂણા ત્રણ પંપ જેવું થાય વીઘે, એટલે બે એમએલ નાખી. આનાથી કંઈ મગફળી એટલી બધી ગ્રોથ અટકે નહીં. વધારે છાંટીને ઘાટી તો એમ કહેતો હતો એગરાવાળો તો એ કે બ્રેક કરીએ મગફળી, નકર બ્રેક નહીં કરે. અને સાથે સ્ટીકર, બાકી ઈર બીરની કંઈ હજી જરૂર છે નહીં એટલે નાખતા નથી ભેગી, નાખે એ હાલે. હાલો પંપ બે ભરાઈ ગયા, ફટાફટ મંડાઈ રહી. મિત્રો, ગયા વર્ષે આપણે ઓલા કાચની સીસી સીસીમાં ઇન્જેક્શન આવે, ટૂંકમાં ઇન્જેક્શન ટાઈપનું આવે, અને એમાં એક પીળા કલરની દવા આવે ફાલની, એ સાઈડથી હતી. એનું રિઝલ્ટ આપણે સારામાં સારું લાગ્યું. પણ આ નવું નવું નીકળે એટલે આપણે અનુભવ કરવાનો શોખ બહુ, એટલે આજ તો નવી ટ્રાય કરી એક્સરેની. બાકી ગોદરેજનું ડબલ વાપરી લીધું, પછી સિજન્ટાનું કલ્ટાર વાપરી લીધું. સિજન્ટાના કલ્ટારમાં સારામાં સારું રિઝલ્ટ આવે. એના આગલા વર્ષ બે રાઉન્ડ ના લીધા હતા, પછી જરાક વહેલા લેવાઈ ગયા હતા એટલે ગ્રોથ આ અટકી ગયો હતો, માન માન આ પાટલા ભટકા હતા. કલ્ટારનું રિઝલ્ટ બહુ સારામાં સારું મળે. ગોદરેજનું મને મગજમાં ના બેઠું, બધા કહેતા હોય ગોદરેજનું, તો આપણે એમાં બહુ મગજમાં ના બેઠું, ટ્રાય કરી હતી એની. બાકી દુનિયાના એવા ફાલની દવાની બધી ટ્રાય કરી લીધી છે. આ નવું નવું નીકળે એટલે આપણે જાણવાની મજા આવે, આનાથી શું થાય એવા માટે જો આ રીતના કંઈક હાલે છે બધું ધીરું ધીરું. હવે આપણે એક્સરેનું રિઝલ્ટ જોવાનું છે, આનું કેવું કામ દે શું છે એ બધું. આ બધી બાપુ મંડાણા આમાં હે ને હવે ધીરું હાલવું પડે, ને કે પંપમાં પાણી વધે. આપણે સાતથી ટ્રેક્ટરથી પણ એ બધું વાતું જ રહી ગયું, કારણ કે વરસાદી ખાલું જ ન દીધું હરખું, નકર ટ્રેક્ટરમાં ફિટ કરવાનું જ હતું બધું. હવે બધું હાવ એમને કેન્સલ થઈ ગયું. હાલો આપણે છે ને જરાક માપ દવાનું બતાવી દઈએ તમને, વળી તમને એમ થાય કે કેટલું કેટલું નાખતા હે. આ નાખી બાવીસ પચીસ બાવીસ પચીસ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. આ લગભગ પચીસ થઈ ગયું હે વિડીયામાં હે.
હમ ઝૂમ થઈ ગયું, કાં ફોકસ ના થાય. જો આને ધબકાવી દીધું, બરાબર. અને આ આનું ખાસ ધ્યાન રાખવાનું. મુગામલી સીટ છે. સાડા તેરસો રૂપિયા પચાસ એમએલ આવ્યું આપણે પોલિયોના ટીપાણ વાયરી. બે એમએલ થઈ ગયું. હા, હવે થઈ ગયું. બેમાં જરાક ઓછું હોય તો હાલે. ઘાટી સાટી તો એક જ એમએલ એનું માપ છે, પણ આપણે એટલી સટાઈ નહીં. વીઘે ચાર પંપ તો વહેમું લાગે ટૂંકમાં. હોન્ડાથી સાટવી હોય ને તો સટાઈ જાય, જેટલી સાટવી હોય એટલી. આમાં એટલું માપ ના રહે ટૂંકમાં, બહુ ધીરું હાલવું પડે. આ પાંચ એમએલ નાખવાનું છે. વિડીયો બંધ કરી પંપ ભરી દઉં. સ્ટીકર છે હો ખાલી. મિત્રો, હવા બાર થયા હે, થાકી ગયા દવા સાટી સાટી. બાપુ આ નવી મોટર નાખી પંપ રાખે છે. કેવી કાલે નવી મોટર?
વાતો કર્યો.
વાહ રે વાહ, વાંધો નથી. સાડા તેરસો રૂપિયામાં વધી ગયા. હવે મેં મીએ સાટી હતી. રીંગણા આવી પડી હબાવના, ક્યાં જાઉં વેસવા? ક્યાં પૂગ્યા તમે? ક્યાં પૂગ્યા? આમાં વહી આવ્યો ને તો ઓલું લેવાનું હોય ને વખીડું, એમાં જ પર નાખજો નહીં ઓલું એક એક્સરે દવા.
હું જોઉં એમ છે.
જોઉં હું તો જ ખબર પડે ને. એક પંપ આપણે એક્સરે વગરનો મારી જો. આ આ ચાર આયરુમાં એક્સરે વગરનું થાય ને.
તો એમાં એમાં અડધી તો વહી ગઈ હોય થોડી ઘણી તો આપણે
આ બે આયરુમાં આપણે નથી જોવું, આ બે આયરું જોવું, વેસલી બે આયરું જોવું. રિજેક્ટ તો થોડો ઘણો આમ અટકર આવી જાય.
તો રાખી લઈ.
આજ તો એક્સરે દવાનો નાખજો, ખાલી ફૂગનાશક નાખી જવા દ્યો.
ત્યાં રાખું કે અહીં રાખું? સાંભળે
એ થાંભલાથી આની કોરની ચાર આયરું રહે લ્યો ને. થાંભલાથી આથમણી કોરની ચાર આયરું. હાવ પાકું ઈંધણ. થાંભલો જો અહીંયા વચમાં આવે હે. આ એક
એટલે ચાર આવ્યો નહીં, પણ એક એક વખીનું જ રાખી દે ત્યારે.
તો પંપનો મેળ રહીએ ને, એક પંપ ભરો એટલે શિયાળા થાય, એક ઉથલ મારો એટલે બે નુદલું.
હે, એમને એક વખીનું રાખીને પછી આમ લેતો જાઉં તો.
તો પછી ઓલી ફૂગનાશક એક વખીડામાં નહીં, તમે હું કહું એમ કરો ને, બે આયરુમાં તમે જઈને ઉડે જરા ખરા, બે આયરું રહે એક્સરે વગરની.
હા હા, આટલું ઉછાળ મૂકી દેવે.
હા, એ ઓલી એક દવા નથી નાખવી, તમે સાટો એમને સાટવા માંડો એક્સરેની ટીપાવાળી,
કઈ એ એક જ બંધ કર્યું,
એક જ બંધ કરવી, બાકી કન્ટિન્યુ જવા દ્યો. તો આપણે થાંભલાથી આથમણી કોની શેર આયરું છે એક્સરે વગરની થાહે, એનું રિઝલ્ટ આપણે જોવાનું થાય, આમ નક્કી થઈ જાય કેટલું પાવર છે એક્સરેમાં એ બધો. તમે બધા લઈ લઈને સાટવા ના માંડજો, હું તો ખાલી અખતરા કરતો હું. આ ભાઈ આઠ દસ દિવસ રિઝલ્ટ આવે તે પછી હું તમને કઈ સટાય કે ના સટાય.
નકર હું મને કહેવાનું પૈસા લીધા ને હજાર રૂપિયા.
હજાર નહીં સાડા તેરસો, એનો કઈ વાત નથી, તો આપણે જે કઈ દઈએ.
હા,
આ તો મારે મારે અખતરા કર,
એ વાત થાય ને, ઘર ના ઘર ને કરો પૈસા લઈ જાય પાછો.
એમ કોઈ ના હાલે, એમ કઈ ના હાલે. હાલો આપણો પગ ભરાઈ ગયો, પૂણો વાગ્યો, સંદીપભાઈ આવી ગયા આપણે અહીંયા જોવા,
તો હું પાણીના પડી પડી.
એક્સરે એક્સરે કરો.
એક્સરે જોવા આવ્યો. એ એ મારે સાથે જારો તો થોડાક દી જોવા એરિયામાં
આ નથી થતું કોરાજન.
તો તને કોરાજન મગજમાં ગીરી ગઈ ની,
એક જ એક નામ આવડે બે.
એમાં તારે ખાસું છે હજી હે નવો આવો જોડાણો કોરાજન એકને ઓળખે, બાકી એ મોનોકોટો કેવી હોય
મોનોકોટો ધોરા કલર.
દવા, આમ દ્રાવણ હોય કે પાવડર હોય, કેવા કલરનું હોય?
રાવણ રાવણ ધોરા કલર.
ખોટી વાત તારી, જ્યાં પીરી જાય મારે મોનોકોટો ને થમ્સઅપ જેવું આવે, થમ્સઅપ જેવું.
તો ઈ તો પછી ઈ ના કહેવાનું, ઈ કહેવાનું ના હોય. મોનોકોટો એટલે મોનોકોટો, ધોરી એટલે ધોરી.
તો તારે અલગ કંપનીનું હોય.
આ એક્સરે થતું
એક્સરે સાટવી ને તો હું તને કહીશ સટાઈ કે ના સટાઈ.
આ કુંભારવાડી થાય તો શું થાય? થળિયામાં કેટલા ખુયા થાય?
ના, એ જાળવા તાકાત હોય જાળવામાં તો ગણ કરે, બાકી તું દસ એમએલ નાખીને સાટ, પણ ખારાવાડીમાં જઈએ દસ એમએલ નાખજે, એ મેળ નહીં આવે.
થળિયામાં મલક ખુયો થઈ પડશે. હા,
પછી એને નિભાવો કેમ, કોઈ તાલ થઈ જાય પછી કઈ ના થાય, એમ ગોગડા જ થાય.
આપ્યા આપે આપે આપે
હા, મૂકી ગયો યાર, આયરું મૂકી આપણે જોવા સારું.
એક્સરે.
હમ હાલો તો હવે ખાલી ત્રણ આવ્યું છે, એક પંપ છાંટીએ હું કામ થઈ જાય કમ્પ્લીટ પૂરું. રૂંઢાના તન થયા, જરાક આરામ કરીશ, ચા પાણી પી. હવે આપણે જવાનું છે સવારે નેદવા ગયા હતા ને, ટ્રેક્ટર લઈને જવું, હાથી હાંકી જ નાખવાનું સાહેબ. જરાક એનું કેવું રાખીએ પણ હાંકી લેવું, આવ કરાર થવાની વાટ જોવાય નહીં, કારણ કે કાયમ આવી જ જાય છે રાતે સાટા. આમાં આપણે બધા દવા બપોરે કમ્પ્લીટ છટાઈ ગઈ છે. અને માંડવી છે ને થોડાકમાં વધારે વલવારી છે, કારણ કે અહીંયા વરસનું હલરને મંડાતું હોય ને આગળ હે ને માપી મેળી છે, તમે વીડિયો જોયું જ હશે દવા છાંટતો જઈ. થોડાકમાં ખરું કઈ ને ખરા વાળામાં જરાક શું છે કે રજવટ ને હોય ને ખાતરોડી પડું એટલે વધારે ઓલું વેલ કરી ગઈ. બાકી એની કોઈ માપ છે ને આપણે ચાર આયરું મૂકીએ દીધી ઓલી એક્સ્ટ્રા દવામાં, એની ખબર પડી જાય થોડાક દીમાં. અને છેલ્લે આ પંપથી ટ્રાય કરી હતી મેં, નવી મોટર નાખીને કાલ. આ પંપ બાપુ જ વાપરે, હું નથી વાપરતો, કારણ કે મને આ નથી ફાવતું. ફાવવામાં એવું છે કે આમાં ઓલું ઓલા પંપથી વધારે છાંટે એટલે આ ના મજા આવે આમાં. આ જરાક ફોરે છે, એનાથી બોડી આસી છે અને બેટરીમાં ઓછું વજન છે. આમાં વજન બહુ છે, ચાર કિલા માથે થઈ જાય વજન થઈ જાય, ખાલી પંપ હોય ને તો. હાલી હાથે બાપુ જોવા ગયા હતા, હાકી જ નાખવાનું થાય. પછી નેદું બેદું ખૂટીએ ને એટલે આ રાપડી વાળી જરાક મળી ગયો છે, ત્રેવીની ચડાવ દઉં. એક રાપડી છે ને બાવીની, આ જરાક ઠેડ ખાઈ ગઈ, એ હમી નથી કરવી. બાવીની જગ્યાએ ત્રેવીની ચડાવી દઈ, હાલી જા. હાલો છ વાગી ગયા હે. આ વાડીમાં વખીનું કમ્પ્લીટ હાલી ગયું, પણ શૂટિંગ બુટિંગ ઉતાર્યું નથી આજ નહીં બાપુ.
ઉતારવાની.
શૂટિંગ ઉતારવા જેવું હતું નહીં, કારણ કે મોર પગા આપણે વિખેડી આવ્યા હતા ને એમાં કાયદેસર હાલી ગયું.
ઉમાં નથી લાવવી.
રોકાણ ઉની કોઈ આપણે હાલે નતા વિખોડે એટલે મૂકી દીધું હતું. એમાં બગાડે બગાડીને કાઢ્યું અંબો અંબો કરી એક જ સ્ટાફ બીજામાં ને પેલામાં એમ કરી કરી ખુશવા નથી દેવું, એમને એમ નીકળી જાય ને ઉહેડ ઉહેડ. ત્યાં ખડે ઝૂલામાં હતું પરવા, ત્યાં ભૂકો હતો ને એટલે હલર ત્યાં માંડ્યું પરવા. હવે છે ને આ બધું ખડ બળ ને ઝીણું બધું હવે એને આવ્યા હતા ને કાલનો દી સાટા ના આવે ને આજ તો ના આવ્યા આખો દી, તો આ બધું છે ને ઝીણું ખડ બધું મરી જાય. આયરુમાંથી જ આપણે નેદવાનું ઉરી હવારે આવ્યા હતા નેદવા, પણ ના જમાવટ થઈ ના.
હા,
હવારે નેદવા આવ્યા હતા પણ મગજમાં ના બેઠું કેવું ઉપાડવું ને કેવું રહેવા દેવું.
એમાં હમ ઝીણો બહુ હતો ને ફળ.
હા ઝીણું બહુ હતું. હું પાછું આપણે છે ને ટ્રેક્ટર સ્લેપ ના લાગ્યો, બેટરી બેસી ગઈ હતી એટલે ફટાફટ કારુભાઈ ત્યાંથી બેટરી લઈ આવ્યો, એના બેટરીમાં સેડા દઈને પડી પાછી બંધ એક જ ફેરે કરી હતી, પાછી આગણી કરી.
હવે નેટમાં હવે નેટમાં એનો હલબો પડે.
હવે શું થાય ઉપડી જાય લગભગ બે હે હા બે દી પીડી રહી ને હવે બેટરીનો વાંક નથી, ચોથું વરસ જાય બદલાવી ગયો હવે.
આપણે છે આમાં અટાણ આપણે છે.
હવે આપણે થોડાક દિન જ છે, હવે માંડવી પડે તો બદલાવાય કા રોગ રોગ બે ત્રણ મહિના ફેલ જાય.
હા, ટેલરમાં જોવાના ને.
હવે માંડવી પડે તો જોવે. હવે હવે બહુ તો પંદર દી આપણે ભાગ આમાં ખારાવાડીમાં પંદર દી હાલીએ, વાડીમાં તો છેલ્લા વખીડા હે.
હા.
આ વાડીમાં આવ્યા ઓલા ખૂણે હવે એક ફેરે માંડ માંડ હાલીએ, અહીંયા ભૂટકી ગયા. હવે હવે છે ને દિવાળી સુધી જારું જવું, પછી નવી લેવી. હાલો તો વિડીયોને કરી નાખી પૂરો. આજે છે ને બેટરી હાવ ડાઉન થઈ ગઈ, દવા છાંટી આમાં ટૂંકા ટૂંકા સામે વારી વારી થાકી જાય. કેવો વીડિયો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.